રાજકોટમાં પાટીદારોનું સ્નેહ મિલન કાર્યક્રમ, તેને લઈને જ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સંમેલનમાં જયરામ પટેલ હાજર નહીં. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સાંજે 3:30 વાગે પાટીદાર સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરાયું છે. વિવાદોથી ઘેરાયેલા જયરામભાઈ વાંસજાળિયા હાજર નહીં રહેતા અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. મોરબી ટોલનાકા વિવાદ બાદ જયરામભાઈ પટેલનો પાટીદાર સમાજમાં વિરોધ થયો છે અને તેને લઈને જ આ મોટા સમાચાર કે જયરામભાઈ હાજર નહીં રહે. બપોરે 3:30 વાગે જ્યારે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે, પરંતુ તે દરમિયાન જયરામ પટેલની હાજરી નહીં જોવા મળે. મોરબી ટોલનાકા વિવાદ બાદ જયરામભાઈ પટેલનો પાટીદાર સમાજમાં વિરોધ થયો છે અને તેના કારણે જ જયરામભાઈ પટેલ હાજર નહીં જોવા મળે. પાટીદાર સ્નેહ મિલન સંમેલનમાં જયરામ પટેલ હાજર નહીં રહે. અમારા સંવાદદાતા પરાક્રમ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જી પરાક્રમ.
ચોક્કસ, રાજકોટની અંદર આજે 3:30 વાગ્યે એસપીજીનું એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. પાટીદાર યુવાનો, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના પાટીદાર યુવાનો ઉપસ્થિત રહેશે. આ સમયે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત લાલજીભાઈ પટેલ સહિતના જે આગેવાનો છે તે ઉપસ્થિત રહેવાના છે અને આ સંમેલનની અંદર સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત થાય એ પ્રમાણે જયરામભાઈ પટેલ ઉપસ્થિત નથી રહેવાના તેવી અત્યારે માહિતી મળી રહી છે. અને જે રીતે મોરબી વાંકાનેર ટોલ નાકાને લઈને જે તેમના રાજીનામાની જે વાતો ચાલી રહી છે અને આગામી 6 તારીખે કડવા પાટીદાર સમાજના જે ટ્રસ્ટીઓની મિટિંગ છે, ત્યારે આ પહેલા એક મોટા સમાચાર કહી શકાય, જ્યારે એસપીજીની એક મહત્વપૂર્ણ જ્યારે રાજકોટની અંદર જે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંમેલનની અંદર જે સિદ્ધસર ઉમિયાધામના જે પ્રમુખ છે તેઓ ઉપસ્થિત રહેવાના નથી. જી.